વ્યાજખોરો સામે ચેતવણીરૂપ કાર્યવાહી કરતી પોલીસે અંજાર શહેરમાં વ્યાજખોર ટોળકી વિરુદ્ધ ખાસ કાયદા હેઠળ કાર્યવાહી કરી. કચ્છમાં વ્યાજખોરીના કિસ્સામાં આ પ્રકારે કાર્યવાહી થઈ હોય તેવો પ્રથમ કિસ્સો, જેની સામે વ્યાજખોરી સહિત અનેક ગુના છે તેવી અંજારની રિયા સહિત ત્રણ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. The Gujarat Control of Terrorism and Organised Crime Act 2015 હેઠળ વ્યાજખોરો વિરુદ્ધ અંજાર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આવું પ્રથમવાર થયું છે કે કચ્છમાં કોઈ વ્યાજખોરી સહિતના ગુનામાં સામેલ ત્રણ વ્યક્તિ સામે અંજાર પોલીસે આ કાર્યવાહી કરી છે. બનાવની વિગતે વાત કરીએ તો મિલકત સંબંધી એક કરતાં વધારે ગુનામાં પકડાયેલ આરોપીઓ ઉપર સતત વોચ રાખવા માટે રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોમાં સૂચના અનુસંધાને ગુનાહિત ભૂતકાળ રેકર્ડ ચેક કરી, જે અંતર્ગત ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ કરતી ટોળકી વિરુદ્ધ જરૂરી કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી અંજાર નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ અંજાર પોલીસ ઇન્સ્પેક્ટર AR Gohil દ્વારા અંજાર વિસ્તારમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો જે ગુનાહિત ટોળકી બનાવી એકબીજા સાથે મેળાળીપણું કરી સાથે મળી ગુનાઓ આચરતા હોય અને ગુનાની વ્યાખ્યામાં આવતા હોય તેવી સંગઠિત ટોળકીના સભ્યો નાણાંની ધીરધાર કરવાના ગુનામાં સામેલ આરોપીઓ રિયા ઈશ્વરગર ગોસ્વામી, આરતી ઈશ્વરગર ગોસ્વામી તથા તેજસ ઈશ્વરગર ગોસ્વામી સામે આ કાર્યવાહી કરી હતી.
કચ્છ જિલ્લાના અંજાર પોલીસ સ્ટેશન ખાતે જે એક ટોળકી હતી, જે વ્યાજખોરીની બધી કરીને ઘણા બધા લોકોને પોતાની જે પ્રવૃત્તિથી હેરાન પરેશાન કરેલ છે અને જેના લીધે આ આખી ટોળકી ઉપર જેમની મુખ્ય ગેંગ લીડર રિયા ગોસ્વામી અને એમના સાગરીતો આરતી ગોસ્વામી તથા એમનું જે ભાઈ હતું તેજસ ગોસ્વામી, એ ત્રણેય વિરુદ્ધ જે છે ગુજસીટોકની એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં એ ત્રણેયને એમાં ડિટેન પણ કરવામાં આવેલ છે. આજે આખી ટોળકી હતી, એમની ગુનાહિત ઇતિહાસ જોઈને આ ટોળકી વિરુદ્ધ વ્યાજખોરીના ગુના છે, એક્સટોર્શનના ગુના છે, મારામારી, સુસાઇડ કરવાની પ્રેરિત કરવા માટેના અને ઇન જનરલ લોકોને ધમકી આપીને પોતાની કામગીરી કરાવવાના. આ આખી ટોળકી જે છે ઘણા ટાઈમથી અંજાર તથા આજુબાજુના વિસ્તારમાં સક્રિય હતી અને જેના અનુરૂપ જે ગુજસીટોકના જે પ્રોવિઝન્સ હતા એના અંતર્ગત આ આખી ટોળકી વિરુદ્ધ જે છે કાર્યવાહી કરવામાં આવેલ છે. અને પોલીસ દ્વારા આમ નાગરિકોને બધાને અપીલ છે, આ ટોળકીથી કોઈ પણ અગર કોઈ જૂનામાં કોઈ ભોગ બનેલો હોય અથવા તો કોઈ ભોગ બનેલ એવા ઇસમો હોય જે પોલીસ સમક્ષ આવવા નહીં માંગતા હોય, તો એ પોલીસને ખાનગીમાં પણ જાણ કરી શકે અને જે લોકો એમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માંગતો હોય તો આ ટોળકી વિરુદ્ધ બેધડક જે છે ફરિયાદ દાખલ કરાવે. પોલીસ દ્વારા આ ટોળકી વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવે.